નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું ભાદરવા સુદ એકાદશી એટલે કે જલઝીલણી એકાદશીએ. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. સ્વામી મંદિરમાં ભગવાનને નૌકા વિહાર વચ્ચે જલઝીલણી એકાદશીની થઈ ઉજવણી. નવા નીરના સ્વાગત માટે વર્ણવાયેલ પર્વ ઉજવવા હરિભક્તોની ભારે ભીડ. ભવનાથ મંદિરને પણ સોમનાથ અને અંબાજીની જેમ વિકસિત કરાશે. લાઈવ આરતી અને પ્રસાદ સહિતના આયોજનો માટે વહીવટદારે કરી શરૂઆત. ઉપલા દાતાર ખાતે જમિયલ શાહ દાતાર બાપુના ઉર્ષનો પ્રારંભ. ગઈકાલે દિવ્ય આભૂષણોની ચંદન વિધિમાં સૌરાષ્ટ્રભરમાંથી દાતાર સેવકો ઉપસ્થિત રહ્યા. અને આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલમાં વિદ્યાર્થીને માર મારવાની ઘટનામાં શિક્ષણ જગતના ઘેરા પડઘા. રાજ્યની શાળાઓમાં બનતી આવી ઘટના શિક્ષકો અને વાલીઓ માટે ચિંતાનો વિષય. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.